ત્વમેવ ત્વમેવ બંધુ સ્વસખા ત્વમેવ ત્વમેવ વિદ્યા. તમારા કોઈ સદગુરુ હોય, તમને કોઈ મંત્ર આપ્યો હોય, દીક્ષા આપી હોય, કંઠી બાંધી હોય અને સત્યનું માર્ગદર્શન કરાયું હોય, એવા સદગુરુ ભગવાનનું ધ્યાન કરી જાઓ કે ઓમ મંગલમ ઓમકાર મંગલમ ગુરુ મંગલમ ગુરુપાદ મંગલમ મારા ગુરુજી બ્રહ્મા દેવા. બધાએ ડાબા હાથમાં સરસો થોપવાના, એની ઉપર જમણો હાથ આમાં આંગળા કરી દેવાના, ખોબો બનાવવાનો, એની ખોબો જમણા ગોઠણ ઉપર રાખવાનો છે. આપણે દસ દિશાઓ છે કે
દોસ્તો ગુડ મોર્નિંગ બધાને, જય હનુમાન દાદા, હનુમાન દાદાની જય.
ભાઈઓએ ડાબા પગની એડી ત્રણ વાર ફટકારવાની છે.
આજે Hanuman jayanti છે, મંદિરે દર્શન કરવા આવ્યા તો અમારે ત્યાં હનુમાનજીનું મંદિર છે. ઓકે, મળીએ બ્લોગમાં, બન્યા રહેજો.
ભાઈઓએ ખાલી બહેનોએ પગ પછાડવાના, બહેનોએ ત્રણ તાલી પાડવાની, ભાઈઓએ ડાબા પગની એડી કાઢો, ત્રણ વાર વાર કરવાનું, કોરી બોલવાનું કરવાનું, કોરો રોગ દોષ નેત્રોદકમ પ્રિયાત પવિત્રકરણમ મહા.
અહીંયા સરસ મજાની જમણવારી છે, હમણાં જમવા આવવાનું છે અમારે. દોસ્તો ગુડ મોર્નિંગ. તો દર્શન કરીને આવી ગયા છે મંદિરે જઈને, હવે બનાવીએ છીએ કોફી. ઓકે, તો દોસ્તો કોફી બનાવીને નોકરી જઈશું. પછી સાંજે અહીંયા હનુમાનજી મંદિરે જમણવારી છે, બહુ સરસ પ્રોગ્રામ થવાનો છે. ઓકે, તો ત્યાં સુધી બ્લોગમાં બન્યા રહેજો. દોસ્તો આને કહેવાય ટીટોડીના ઈંડા. જો આ ટીટોડીના ઈંડા છે, તમે તો કદાચ જોયા નહીં હોય, પણ હું તમને બતાવું. એ જો
એવું? હા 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 હા. એ આવે પણ હવે ખબર નહીં. હા હા હા. સારું સારું, આવી સારું.
દોસ્તો, હવે થઈ ગઈ છે રાત. ઘડિયાળ હમું જોતા નહીં, ઘડિયાળ આપણું છે બંધ, બરાબર. તો હવે આપણે આ બ્લોગને અહીં આગળ કરીશું યાર, કારણ કે હજુ મંદિરેથી હમણાં જ આવ્યા, નહીં બેઠો એટલે, કારણ કે જમણવારી હતી આજે. સરસ મજાનો દાદાનો પ્રસાદ હતો, દાદાનો પ્રસાદ લીધો. બધા આખું ગોમ હતું અમારું ભવાનીપુરા, એટલે જમીન બધું ઠાવે બધું પાડીને પરવારીને હવે આવ્યા ઘેર. ઓકે, કારણ કે કાલ રાતનો ઉજાગરો હતો, એટલે હવે તો સૂઈ જઈશું વહેલા. ઓકે દોસ્તો, બ્લોગ પૂરેપૂરો જોજો. ઓકે, મળીએ બધાને ગુડ નાઇટ, જય માતાજી, Jay shree ram, જય હનુમાન દાદા.